નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, ઉત્તર પ્રદેશના ગોંડા જિલ્લામાં એક દર્દનાક માર્ગ અકસ્માતમાં 11 લોકોના મોત થયા છે. ઇટિયાથોક પોલીસ સ્ટેશન વિસ્તારમાં દર્શન માટે જઈ રહેલી બોલેરો કાર બેકાબુ બનતા નહેરમાં ખાબકી હતી, જેમાં કુલ 15 લોકો સવાર હતા, જેમાંથી 11 લોકોના ઘટના સ્થળે જ કમકમાટી ભર્યા મોત નીપજ્યા હતા. અન્ય 4 ગંભીર રૂપે ઘવાયા છે. ગોંડા જિલ્લાના રહરા ગામમાં થયેલા ભયાવહ માર્ગ અકસ્માત પર મુખ્યમંત્રી યોગીએ દુઃખ વ્યક્ત કર્યું છે. તેમણે મૃતકોના પરિવારજનોને રૂપિયા 5 લાખની આર્થિક સહાય આપવા નિર્દેશ આપ્યા છે. સ્થાનિક વહીવટીતંત્ર રાહત અને બચાવ કામગીરી કરી રહ્યું છે. ઘાયલોને નજીકની હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. ઘાયલોની હાલત ગંભીર હોવાના અહેવાલ મળ્યા છે. એસપી વિનીત જયસ્વાલે કહ્યું કે પોલીસને ઘટનાની માહિતી મળી હતી કે બોલેરો નહેરમાં ખાબકી હતી. આમાં 11 લોકોના મોત થયા છે. પોલીસે ગ્રામજનો સાથે મળીને લોકોને બહાર કાઢ્યા હતા. મૃતદેહોને પોસ્ટમોર્ટમ માટે મોકલવામાં આવ્યા હતા. 4 લોકોને સારવાર માટે હોસ્પિટલમાં મોકલવામાં આવ્યા છે. મૃતકોને આર્થિક સહાય આપવાની જાહેરાત કરવામાં આવી છે.